મજૂરી મહેનત કરીને ગાડી દોઢ લાખની લઈ આલી એના પપ્પાએ. આજ લઈ લીધી એટલે હું સમજાઈ છ હજાર પગાર મેં. મારા છોકરાને ન્યાય જોવે અને બંટી ઠક્કર જોવે ઘર, મારે બીજું કોઈ નહીં. બંટી ઠક્કર મારી આખોતર જોવે અહીં.
બોડેલી તાલુકાના પાણેજ ગામના એક યુવકે નર્મદા મુખ્ય કેનાલમાં કૂદી આત્મહત્યા કરી. ત્રણ દિવસ બાદ હાલોલ નજીકથી મૃતદેહ મળી આવતા પરિવારજનો મૃતદેહને બોડેલી પોલીસ સ્ટેશન પર લઈ આવી મૃતકના શેઠ વિરુદ્ધ ફરિયાદ લેવા હંગામો મચાવ્યો હતો. પાણેજ ગામનો યુવક જયપાલસિંહ બોડેલી ખાતે બંટી ઠક્કરને ત્યાં નોકરી કરતો હતો. બંટીએ માલસામાનની ડિલિવરી માટે ગાડીને લઈને જવા જણાવ્યું ત્યારે જયપાલ ગાડી લઈને જતા બોડેલી નજીક ગાડી પલટી ખાઈ હતી. ગાડીમાં લગભગ પચીસ હજાર જેટલું નુકસાન થયું હતું. જે નુકસાનીના વળતર પેટે યુવક પાસે પૈસા માંગતા યુવક ડિપ્રેશનમાં આવી ગયો હતો તેવું પરિવારજનોનું કહેવું છે. જ્યારે પૈસા ના ચૂકવી શકતા બંટીએ તેની પલ્સર બાઇક મુકાવી દીધી હોવા સામે આવ્યું હતું. બસ આ વાતનું યુવકને લાગી આવતા તેને બોડેલી નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં ઝંપલાવ્યું હતું. યુવક ગુમ થતા પોલીસમાં જાણ કરી હતી, પણ આખરે ત્રણ દિવસ બાદ જયપાલનો મૃતદેહ હાલોલ નજીકથી મળી આવ્યો. પરિવારજનો મૃતદેહને લઈ પોલીસ સ્ટેશન લઈ આવી યુવકના શેઠ વિરુદ્ધ ફરિયાદની જીદ સાથે પોલીસ સ્ટેશન હંગામો મચાવ્યો હતો. પોલીસ દ્વારા સમજાવવામાં આવતા હાલોલ ખાતે મૃતકના શેઠ વિરુદ્ધ પોલીસ ફરિયાદ થતા લગભગ મળસ્કે ચાર વાગ્યાના અરસામાં મૃતદેહને પરિવારજનો લઈ ગયા હતા.
પડી છે તો કે તું તો ત્રીસ હજાર આલ. તો તમે મને એવું કહેવાના છે, હું મારા ઘર પૈસા હોત તો તમારે મજૂરી ના આવત ને. હે, એને હક વાળો કહેવાય જે કે અને જઈ ફાવે તો ગાળો દીધી. એ છોકરો આવ્યો ને એવો બોડેલી થી આવ્યો, સીધો કેનાલમાં પડ્યો. બોલો, બધું એને મોબાઈલ મેં કીધું. બોલાવો મીડિયાવાળાને, સમાચાર માર દે કે પોલીસ વાળાને કશું કરતા નથી એમ. ના આવે એવું જ બોલવાનું. હા, એવું જ બોલવાનું. ના, તે દાડે લખાવા તો સબૂત જોવે. આજે સબૂત આવ્યો નહીં. હવે સબૂત આવ્યો તો એને નહીં કરો ને. હવે કરો નહીં આવે. અને દારૂ દારૂ નશા કશાનું હોય ને તમારા છોરા તરત જ કાઢે છે. કેજો. હા, તમે નહીં થતું. બોલવું નાખવા માંગે ના થાય. ખાતા જેને ખાતા હોય તે હોય મીડિયા કે મને આટલા મારા એમ રાજી થતા હોય ને તે બી અમને કાર્યવાહી કરતા આવડે જ છે. ગાંધીનગર હું જોઈ જવું ને એટલે તૈયાર જ અમારે કોઈ પોલીસ વાળા આવે તો લાશ આખા દાડો બેન ત્રણ દિવસ ચાર દિવસ થવા આવ્યા આવ્યા તમે તપાસ લેવા? પહેલા દિવસ આવેલા અમે, પહેલા દિવસ ફરિયાદ આલવા આવેલા, મારો છોકરો પડ્યો છે.
ગોદરી જાય ને તેને ખબર પડે.
અને એવું કે પોલીસ વાળા કે
તમે
ઝગલાવા જાય.
નહીં બોલાવો.
ઉભા ઉઠવા દે, આપણે ગાલી બહુ પૂછું તો.
પણ વાત સાંભળો તમે એક જ મિનિટ, એમને કેટલા રૂપિયા આવેલા છે? આપણે જે ચાર ગુના ચાર ગુના ના દઈએ, ના દઈએ, બાકી ના દઈએ છે મને.
વાઘેલો દારૂ કરાવે ને હપ્તા એવો જ ખાય. અને ફરિયાદ લખાવા તો વાઘેલા ફરિયાદ નહીં લેતો કોઈ.
ત્રણ દિવસથી છોકરા શોધે. આજે પચાસ થી એકાવન, લગભગ બાવન ત્રેપન કલાક થયા ત્યાંથી શોધતા હતા અમે. હવે છોકરો અમને મળ્યો અને મળ્યો. ત્રેવીસ થી ચોવીસ દિવસથી યાર ટોર્ચર કરતા હતા. આજે ટોર્ચર ના કરતા છોકરો અમારી જોડે અહીંયા આગળ ઊભો હતો. અમારો છોકરો જો એમને ગાડી જોઈએ છે ને, અમે ગાડી નવી લાવીને પેટી પેક લાવીને આપી દઈએ. અમારો છોકરો અહીંયા હાજર જોઈએ અને બંટી ઠક્કર અહીંયા આગળ જોઈએ. બના આ તો તમને કીધું ને, એમાં ધમકી આપતેલા, ટોર્ચર, માનસિક ત્રાસથી બધો ટોર્ચર કરતા હતા કે અમારે તમે પૈસા આપો, બાકી ગાડી ગાડી જપ્તે એની બાઇક કરી લીધી, બાઇક જપ્તે કરી લીધી. અને બાઇક તો હા ડ્રાઈવર નતો સાહેબ. એમાં કેવું હતું કે ગરજની માર્યા ગધેડાને બાપ કીધું. જે દાસ ગરજ હતી ને તો એને કીધું કે જા બેટા તું જેના જે ગાડી ખાલી કરી લે. બે અઢી ટન ગાડીની અંદર માલ ભરેલો હતો અને એને ગાડી ફાવતી નથી. કોઈ દિવસ એ ફોર વ્હીલરના સ્ટેરિંગ પર બેઠો બી નતો, તે બી બેહાડ્યો. એની મારી ઉંમરનો જ હતો, સત્તર થી અઢાર વર્ષની ઉંમર હતી એની. લાયસન્સ બાયસન્સ બી નતું, ગાડી ના આપી જોઈએ ને. હા, જબરજસ્તી એને મોકલો. એને જવાનું હતું, અમારી જોડે જ આવવાનું હતું ને, અમારી જોડે તે દિવસ સુરાપુર આવવાનું હતું. તે બી એને કીધું કે ના, તું પેલો થઈ જાય, પછી તને મેં પૈસા બી આપું, તું થઈ જાય, પછી જવું હોય તો જજો એમ. પણ એને મોકલો, ગાડી પલટી મારી તો હવે ફરી જ જોઈ ગયો. એટલે અમારે કઈ નહીં, અમારે ન્યાય જોઈએ.
મને એવું કીધું, મારા છોકરાને છોકરી છે, એક છોકરી પોત દાડા થયા આજે, એના સો રૂપિયા લાવી મમ્મી મારે ખોયું લેવા જવું, ખોયું લેતા આવું ને ગાડી લેતા આવું. બંટી ઠક્કરે તઈ જયો ઈયો, બંટી ઠક્કરના તઈ જયો ને પછી એને ગાડી હોજની લઈ લીધેલી અને બીજી દાડ ગાડી લે જજે બેટા તારી આઈને. મારો છોકરો હવામાં ગાડી લેવા ગયો નવ વાગે કમ્પ્લેટ ઘેરથી નીકળ્યો અને ત્યાંથી અગિયાર વાગ્યાનો એનો ફોન ચાલુ થઈ ગયો કે મમ્મી મને શેઠિયો ગાળો બોલે છે, મને જેવું ફાવે એવું કહેશે અને ગાડી હાલતો નહીં. મેં એવું કીધું કે બેટા તું ઘેર આય, તારા બાપને એવું કેવું રૂપિયા એના પેટ ઉપર હું માદ્યો વીસ હજારની હું કિંમત છે મને, મારા છોકરાની કિંમત છે સાહેબ મને. પણ મારો છોકરો ઘેર આવી શક્યો નહીં અને ગાળો જેવી ફાવે એવી ગાળો બોલે. અમે કદાચ હજુ ટપલી નહીં અડાડી, મારા બે છોકરા છે પણ મેં એના બાપે નહીં માર્યું કે એના ભયે નહીં માર્યું. આજ એને બંટીએ બંટી ઠક્કરે મારા છોકરાને ગાર બોલ્યો છે ને એ કારણથી આત્મા કરી મારા છોકરાએ, આત્મહત્યા કરી મારા છોકરા. એટલે બંટી ઠક્કરનો મારા કેસ, મારા છોકરાનો ન્યાય જોવે, મારે બીજું કશું જ ના જોવે, મારો ન્યાય જોવે, મારો છોકરો પણ જોવે મારે.
પેલું એ અહીં કેસ લખા
ડેડ બોડી લાયા પણ હજુ કોઈ હજુ કશું હજુ જણાતું નહીં અમને,
હજુ અમે ભેગા નહીં
નથી જોવાયો અને
કશું જણાતું નહીં અમને હજુ.
કેસ ને દવાઈ તે કે
કેસ નોંધાવાઈ, હું કેસ નોંધાવાઈ પણ હજુ કેસ મારો લેવાયો નહીં. જઈ લગીન મારા છોકરાને શેઠિયો મને જવાબ નહીં, સબૂત નહીં આલે તઈ લગીન મારા છોકરાનું અહીંથી નહીં લે જવું.
સબૂત માંગે એવું કે, સબૂત માંગે હું કેસ ને દવાઈ દે એવું કે ને
એ હું કેસ કેસ લખાવાય તમારે. મને સાહેબો એવું કીધું કે સબૂત લઈ આવો, તમારા છોકરાની લાશ હોધો. મારા આખું ગોમ તૂટી પડ્યું કે ત્રણ દિવસથી રાત દિવસ મહેનત કરી મારા છોકરાને હોધ્યો, કઈ બાકરોલા લોલ બાજુથી આજે મારા છોકરાને હોધ્યો અને સબૂત મેલો તને લાખ આમ કેસ લખે અહીંયા મારો. એટલે કેસ લખવો જ પડશે, નહીં કેસ લખે હું પોલીસ સ્ટેશન હરગાઈ દઈશ, એટલે મારી ગેરંટી છે.
કોઈ કાખી વર્દી જોવા નહીં આવી.
બાકરોલથી શક્તિપુરા બોરુ બાગરોલથી મારી છોકરાની લાશ મળી સાહેબ. આજે અઢાર વર્ષની ઉંમર, મારા છોકરો ઉછળતો, કઈ માલદારની રૂપિયાવાળી નહીં, હું ગરીબની દીકરી છે પણ ગરીબ જેવું રહેવું પડે. મારા છોકરાનો ન્યાય લેવા બેઠી હું, એટલે ન્યાય જોવે જ મારે. અને ન્યાય ના લેવો હોય તો મને ના કીધે તો હું આગળ કરવા તૈયાર છે, હું ભલે શેર લાઈન શેર ખાઉં પણ
અમે આ કાકી વર્દીએ કશું કર્યું ના.
અને અને સાહેબ અમારી વાત સાંભળો.
હવે હું બોલીએ અમે અમે બોલીએ તો હું આવે?
હા.
આ કાકી વર્દી કાકી વર્દી મતલબમાં, હા, કાકી વર્દી મતલબમાં પૈસા વાળાનું હોભરે, ગરીબનું કોઈ હોભરતું નહીં.
અમે ગરીબ છે ને સાહેબ, ન્યાય માટે આયા છે.
ન્યાય માટે બસ ન્યાય જ જોવે અમારે. હે હા, એની મમ્મી કે એ બનાવ.